GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાનો આતંક તો વારંવાર પશુઓને શિકાર બનાવી રહ્યો હોવાની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે થોડા સમય પહેલા જ વાડિયા વાસણ, કાલાઘોડા, નલિયા, સાવલી, વસાહત, સંડુલા, તેડિયા, સાપુર સહિત અનેક વિસ્તારોમાં દીપડાએ પશુઓને શિકાર બનાવ્યા હોવાની ઘટના સામે આવી. આ ઘટનામાં તિલકવાડા તાલુકાના કાલાઘોડા ગામે રહેતા સુકાભાઈ જીહાભાઈ તડવી, કે જેઓ ખેતી અને પશુપાલન કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, તેનો ઘર નજીક બાંધેલ બે બકરા ઉપર ગત મોડી રાત્રિના દરમિયાન દીપડાએ હુમલો કરેલ ઘટના સામે આવી છે. જ્યારે અન્ય એક બકરાને દીપડો ઉપાડીને લઈ ગયો હોવાનું પણ જાણવા મળેલ છે. ખેડૂતને ત્યાંથી વાછરડીનો દીપડાએ શિકાર કર્યો હતો. ત્યારે ફરી એકવાર ખેડૂતને ત્યાં આવી ઘટના બનતા તેઓ ભારે મુશ્કેલીમાં મુકાયા, પાયમાલ થવાની કગાર પર આવીને ઊભા છે. ત્યારે આ બાબતે ગામ લોકો સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે અમારા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દીપડાનો આતંક છે, તો અમારો વિસ્તાર એવો છે કે જ્યાં મોટે ભાગે ખેડૂતો રહે છે, માત્ર ને માત્ર ખેતી અને પશુપાલન ઉપર આધારિત પોતાના કુટુંબનું ગુજરાન ચલાવે છે. અમારા ગામમાં કોઈ પણ પ્રકારની રોજગારી આવેલ નથી. ખેડૂતો ભારે મહેનત કરીને પશુઓનો ઉછેર કરે છે. આ દીપડો અવારનવાર આવીને પશુઓનો શિકાર કરી રહ્યો છે, જેના કારણે ગામ લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે દીપડાને કારણે ખેડૂતોને રાત્રિ દરમિયાન ખેતરમાં જવા માટે પણ ડર લાગી રહ્યો છે. નજીક પ્રાથમિક શાળા આવેલ છે, ત્યારે આવા દીપડાના હુમલા થતા ગામ લોકોમાં બાળકોને લઈને પણ ચિંતાનો માહોલ છે. ત્યારે જંગલ ખાતામાં વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હાલ સુધી અહીંયા પાંજરું મૂકવામાં આવ્યું નથી, જેથી વહેલી તકે પાંજરું મૂકવામાં આવે અને આ દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
મહેશભાઈ દલસુખભાઈ, વાડિયા જૂથ ગ્રામ પંચાયત માજી સરપંચ શ્રી. આજ રોજ લગભગ સવારમાં 4:15થી 4:30ના સુમારે મારા ઘરની સામે તડવી સુકાભાઈ જયસિંહભાઈના ઘરે બકરા ઘરે બાંધેલા હતા. તો આ સમયે દીપડો આવી અને એક બકરીને સ્થળ ઉપર મારણ કર્યું, એક બકરીને જોડે લઈ અને મારણ કરેલ છે. હાલમાં લગભગ 10થી 8 મહિનાની અંદર 10થી 12 આવા ઘટનાઓ બનેલી છે. એનાથી ગ્રામજનો ચિંતિત છે. અને બીજું એવું છે કે અમારા ગામથી લગભગ પ્રાથમિક શાળા 700થી 800 મીટર દૂર છે, એટલે બાળકો પણ એકલા જાય છે. એની પણ ગ્રામજનોને અને અમને પણ ચિંતા છે. અને આ વિષય ઉપર ફોરેસ્ટ ખાતાને લેખિત પણ અગાઉ બે વાર આપેલ છે કે પિંજરું મૂકો, જેથી કરીને આવા જે ઘાતક પ્રાણી છે એ પિંજરે પુરાય અને લોકોમાં જે ભય ઊભો થયેલો છે એ ભય મટી જાય. પણ આ રજૂઆત કરવા છતાં પણ હજુ પિંજરુંની કોઈક વ્યવસ્થા થયેલ નથી. તો અમારી ફોરેસ્ટ ખાતાને રિક્વેસ્ટ છે કે વહેલી તકે પિંજરું મૂકે અને આવા જે ઘાતક પ્રાણી છે એને પિંજરે પૂરે અને લોકોમાં જે ભય છે એ ભય મટે તો ફોરેસ્ટને ખાસ રિક્વેસ્ટ છે કે હવે પછી કોઈક આવી ઘટના ના બને. અને આ સુકાભાઈ છે એને આ બીજી ઘટના બનેલી છે. અગાઉ વાછરડું મારી ગયેલ છે, પછી અત્યારે બે બકરી મારે છે. આ જે સુકાભાઈ છે એ અતિ ગરીબ છે અને આ પશુપાલન ઉપર એમનું જીવન ગુજારે છે. તો આવી વારંવાર ઘટના બનશે તો સુકાભાઈની જે આપણે પશુપાલનથી જે જીવન ગુજારે છે એમાં પણ એમને નુકસાન થાય એવું છે અને જીવન ગુજારવામાં તકલીફ ઊભી થાય એવી છે. તો ફોરેસ્ટને ખાસ વિનંતી છે કે આવા કોઈ ગરીબના ઘરે આવો કોઈક પ્રાણી, જંગલ પ્રાણી અને ઘાતક પ્રાણી બીજો કોઈક પ્રસંગ ના બનાવે, જેથી વહેલી તકે પિંજરું મૂકે એવી ગ્રામજનોની અને મારી પણ રિક્વેસ્ટ છે.
રાજેશભાઈ સુકાભાઈ છે અને મેં વાડિયા કાળાગોળા ગ્રામ પંચાયતમાં રહું છું અને મારા ઘરેથી આજ રોજ સવારના 4:30, 4:30 વાગે બે બકરી મારી નાખેલી છે. એક જોડે લઈ ગયો અને એક ઘરે મારી નાખેલી છે. અને હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને વિનંતી કરું છું કે પાંજરું મૂકી અને દીપડાને પકડીને લઈ જાય એવી નમ્ર વિનંતી છે મારી અને મારા ગામજનોની એવી આશા.
અગાઉ તમારે ત્યાંથી લઈ ગયો તો કોઈ જાનવર?
હા, અગાઉ પણ મારા ઘરેથી જ વાછરડી લઈ ગયેલો અને તે બી ફાડી ખાઈને નાખી ગયેલો.
અને આજે ફરી આવી ઘટના બની છે.
હા, આજે ફરી આજે સવારમાં 4, 4:30 વાગે જેવી પાછી બની છે.
તો તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે પાંજરું મૂકે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને એને પકડી લઈ જાય અને અમને જે કંઈ વળતર મળતું હોય તે મળી જાય એવી અમારી માંગણી.